સુરતની ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર દ્વારા દારૂ અને ડ્રગ્સમાંથી મુક્ત થવા યુવાનોને જાગૃત કરવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર પ્રણવ પચીગર હાજર રહેવા પામ્યા હતા. તો આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરત ડુમસ રોડ ખાતે આવેલા સુલતાનાબાદની જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર દ્વારા મજુરા ગેટ ખાતે આવેલા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર દ્વારા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાયેલા વ્યસન મુક્તિ જાગૃતતા કાર્યક્રમમાં દારૂ અને ડ્રગ્સથી દૂર રહેવા વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ પચીગર અને વિદ્યાર્થીઓએ ડ્રગ્સ તેમજ દારૂના નશાથી થતા નુકસાન અંગે પણ માહિતગાર કર્યા હતા.
Uh, my name is Arya. I'm from Government Pharmacy College and I'm from third year. And this le- seminar was very engrossing and riveting because we all uh, got aware of what is alcohol and what is alcohol addiction. So overuse and over uh, dose of everything is very bad. So I guess uh, our age group needs to learn what is wrong and what is right. So we just learned about this addiction and that the seminar was really good. Thank you.
આજે ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં ફાર્મસી ડિપાર્ટમેન્ટની અંદર અ, જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ, જે રિહેબિલિટેશન સેન્ટર ડુમસ ખાતે ચલાવે છે, અને એની સાથે હું સંકળાયેલો ડૉક્ટર પ્રણવ પચીગર અ, છેલ્લા વીસ બાવીસ વર્ષથી સુરત શહેરની અંદર સાયકિયાટ્રીની પ્રેક્ટિસ કરું છું અને ડી એડિક્શન સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે અમે લોકોએ અહીંયાના યુવા વર્ગને વ્યસનથી કેવી રીતે દૂર રહેવું અને અથવા તો જો વ્યસનમાં ફસાઈ ગયા હોય તો એ ચક્રવ્યૂહમાંથી કેવી રીતે બહાર નીકળવું તેના માર્ગદર્શન માટે એક નાનકડું આયોજન કરેલું, જેનો લગભગ દોઢસોથી બસો જેટલા યુવા મિત્રોએ ભાગ લીધો અને એનો આનંદ પણ ઉઠાવ્યો, સાથે સાથે ઘણું બધું શીખ્યા અને ક્રોસ ક્વેશ્ચનરી કરીને એ જાણવાની પણ કોશિશ કરી કે જો અમારા પરિવારમાં આવા કોઈક સભ્ય હોય તો અમે એમને કેવી રીતે મદદ કરી શકીએ. આ પ્રકારના આયોજનો વારંવાર થવા જોઈએ. હું તો કહું છું, દરેક કોલેજમાં થવા જોઈએ અને આ રીતે અ, વ્યસનથી દૂર રહેવા માટે શું કરી શકાય અને વ્યસની થઈ ગયા હોય તો એમાંથી બહાર નીકળવા માટે કોની મદદ લે- લઈ શકાય, એની જો યોગ્ય જાણકારી બધાને જ આપવામાં આવે તો સમાજ માટે એ ખરેખર ઉપકારરૂપ નીવડશે. Thank you very much.
Shah from Government Pharmacy College, Surat. I am from sixth semester, and today we had a very informative seminar on this rehabilitation and uh, awareness program for drug addicts and alcoholics. Also, we discussed about the most uh, favorable topic of our generation, that is mobile addiction, and also we had a very uh, good information regarding that, so we felt very nice.
સુરતના મજુરા ગેટ ખાતે આવેલા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાયેલા જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પણ જોડાઈ નશાથી દૂર રહેવા સંકલ્પ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.